ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ ઉપર મારુતિ સુઝુકીની ઝેન ઇટલોસ ગાડીની જાહેરાત આવી છે, જે મિત્રો ઊંચું મોડલ છે, સસ્તા ભાવે છે. ગાડી પેટ્રોલ પ્લસ CNG છે, CNG એન્ટ્રીવાળી છે. ગાડીના ઓનર ઓછા છે અને આ ઇટલોસ ગાડી સાવ ઓછી ચાલેલી છે. આ મિત્રો સાવ ઓછી ચાલેલી ગાડી તમને જોવા મળશે, જેની કિંમત મિત્રો દોઢ લાખ આસપાસની રહેવાની છે. મિત્રો, ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. મારુતિ સુઝુકીની ઝેન એસ્ટિલો આ ગાડી વેચવાની છે. વેરિયન્ટની વાત કરીએ તો તમને LXI વેરિયન્ટની અંદર આ ઝેન ગાડી જોવા મળી જવાની છે અને મોડલ 2011નું છે. વ્હાઇટ કલરની ગાડી છે અને GJ 1ના પાર્સિંગમાં છે. ગાડી પેટ્રોલ પ્લસ CNG છે અને CNG એન્ટ્રીવાળી છે. એકદમ મિત્રો શોરૂમ કન્ડિશન જેવી ગાડી તમને જોવા મળી જવાની છે. આ ગાડીની અંદર મિત્રો વીમો ફૂલ ચાલુ છે. ગાડીમાં પાર્સિંગ 2029 સુધીનું ચાલુ છે. આ ઝેન ગાડી મિત્રો પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે, સેન્ટ્રલ લોક છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને આ ઝેન ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી એમને ગાડી ગમે તો તે પણ લઈ શકે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, કંપનીનું સાઉન્ડ સિસ્ટમ તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે. ફક્ત 66,000 કિલોમીટર જેન્યુન ગાડી ચાલેલી છે, કંપની મીટર. ગાડીના ટાયર સારા છે અને સીટ કવર સારા છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ એકદમ સાચવેલી ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનની અંદર આ ઝેન ઇસ્ટિલો ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો WhatsApp number નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેના માથે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, આ ફક્ત ને ફક્ત જાહેરાત માટેનો નંબર છે. માલિકનો કોન્ટેક્ટ નંબર શું છે તે આગળ વિડીયોમાં જોઈશું. મિત્રો, આ ઝેન ઇસ્ટિલો ગાડીની કિંમતની વાત કરીએ તો 1,55,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. એમાં મિત્રો તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ નોર્મલ ફેરફાર થઈ જશે. હા મિત્રો, નોર્મલ ફેરફાર થઈ જશે. આ ગાડી તમને અમદાવાદની અંદર જોવા મળી જવાની છે અને ગાડીનો માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી વિશે બધી માહિતી નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવે છે, ડિસ્ક્રિપ્શન ચેક કરી બધી માહિતી વાંચી શકો છો.